વાત કરીએ, આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થવા જઈ રહી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. Ahmedabadમાં આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025ના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તેમજ અન્ય અતિથિ પણ ઉપસ્થિત રહેશે. તો આ અંગે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં 47 દેશોમાંથી 143 પતંગબાજો અને ભારતના અન્ય 11 રાજ્યોમાંથી 52 જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત ગુજરાત રાજ્યમાંથી પણ 11 જેટલા શહેરોમાંથી 417 જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગના મુખ્ય આકર્ષણો આ મુજબના રહેશે. ઉદ્ઘાટન પ્રસંગે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઋષિકુમારો દ્વારા આદિત્ય સ્તુતિ વંદના પાઠ થશે. એટલું જ નહીં, આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડ પણ આયોજિત કરવામાં આવી છે. આ ઉપરાંત નાઇટ કાઇટ ફાઇટિંગ, સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ, પતંગ workshop, handicraft stall, refreshment stall પણ મુલાકાતીઓ માટે રાખવામાં આવ્યા છે. તો અમારી સાથે અમારા સહયોગી ઝલક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઝલક, આજથી વાત કરીએ એટલે કે કાઇટ ફેસ્ટિવલનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, કેવો ઉત્સાહ હાલ જોવા મળી રહ્યો છે અને કેવી વ્યવસ્થાઓ છે?
જી, 14મી જાન્યુઆરીએ છે તે ઉત્તરાયણનું પર્વ મનાવવામાં આવતું હોય છે, પરંતુ તે પહેલા જ આજથી જ જે Ahmedabadમાં છે જેણે પતંગ મહોત્સવ છે તે શરૂ થઈ ગયો, શરૂ થશે. 11થી 14 જાન્યુઆરી સુધી જે આ પતંગ મહોત્સવ છે તે પતંગ મહોત્સવ ચાલશે. પતંગ મહોત્સવ છે જે Ahmedabadમાં જે યોજાતો પતંગ મહોત્સવ છે તે લોકોના આકર્ષણનું કેન્દ્ર બનતો હોય છે. તમે જોઈ શકો છો કે જે પતંગ મહોત્સવને લઈને જે વિવિધ દેશના જે લોકો છે, જે પતંગબાજો છે તે અહીંયા આવ્યા છે અને તેમના જે અવનવા જે પતંગ છે તે પતંગ જે ચગાવશે અને લોકો છે તે આકર્ષણનું કેન્દ્ર બનશે. ખાસ કરીને તમે અત્યારે જે એચએમપીવી વાયરસ જોવા મળી રહ્યો છે, એચએમપીવી વાયરસના જે કેસો છે તે આવી રહ્યા છે, ત્યારે તેની અંગે જાગૃતિ લાવવા માટે સુરતના એક પતંગબાજ દ્વારા છે તે વિશાળ જે પતંગ છે તે પતંગ તૈયાર કરવામાં આવ્યો છે. વાયરસનો પતંગ અને તેનાથી બચવા માટે શું કરવું તે દર્શાવવામાં આવ્યું છે. તો સાથે સાથે જે નગરદેવી ભદ્રકાળી છે, Ahmedabadના નગરદેવી ભદ્રકાળીનો પણ જે પતંગ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. તેઓનો હેતુ એ છે કે જે વાયરસથી જે ભદ્રકાળી માતા, ભદ્રકાળી નગરદેવી કહેવામાં આવે છે તે જે લોકોને રક્ષા કરે, આમ એક પ્રકારનો મેસેજ આપવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે. જે પતંગ તૈયાર કર્યું છે તેવા પતંગબાજ સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ નિતેશ લકુમ છે. હું સુરતથી છું. છેલ્લા 22 વર્ષથી કન્ટિન્યુઅસ કાઇટ ફ્લાઇંગ કરીએ છીએ ઇન્ટરનેશનલ લેવલથી. આ વર્ષે જે એચએમપીવી વાયરસની અંદર જાણકારી મારે જોઈએ છે તે જાણકારી લઈને એનાથી બચવાથી તકેદારી શું રાખવી અને તેની સંપૂર્ણ માહિતી સાથેનો અમે કાઇટ તૈયાર કર્યો છે. આપણા શહેરમાં વસેલી નગરદેવી જે ભદ્રકાલી માતાના સ્વરૂપમાં આવેલી છે, જે આપણા શરીર શહેરને રક્ષા માટે હંમેશા યાદ રાખવામાં આવે છે. તો એમના આશીર્વાદથી એમનો કાઇટ બનાવીને અમે ઉડાવી રહ્યા છે અને એનાથી નગરજનોને પ્રેરિત કરીને જાણકારી આપી રહ્યા છે કે આ વાયરસથી બચવા માટે શું કરી શકાય અને આ વાયરસ કયા પ્રકારનો છે તેની સંપૂર્ણ માહિતીવાળો કાઇટ અમે રેડી કર્યો છે.
અચ્છા, આ પતંગ બનાવવા માટે કેટલો સમય ગયો અને કયા કયા પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
આ પતંગ બનાવવા માટે એકચ્યુઅલી 12 દિવસ લાગ્યા છે. આ પતંગ બનાવવા માટે રિપસ્ટોપ મટીરિયલ, જે એક પ્રકારનું નાયલોન ટાઈપનું ફેબ્રિક હોય છે, તેમાંથી બનાવવામાં આવેલો છે. અમે બે વાયરસ તૈયાર કર્યા છે, એક ઓરેન્જ અને એક યલો. બંને વાયરસની અંદર ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ ઉમેરીને એની એકદમ જાગૃતતા કરી શકીએ તેવો દેખાય તે પ્રમાણે અમે એને બનાવ્યો છે. અને એની સાથે સાથે અમે નગરદેવીને એટલા માટે ફ્લાય કરી રહ્યા છે કે એમના આશીર્વાદથી આપણા શહેરની અંદર આ વાયરસનો પ્રવેશ ન થાય અને નગરજનો સુરક્ષિત રહે તે પ્રેરણા અમને મળતી રહે.
તમે શું કહેશો બેન, આ પતંગથી મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, કઈ રીતનો એક વિચાર આવ્યો?
કોરોનામાં જેવો હાલ થયેલો હતો એવો હાલ પાછો નહીં આવે, એથી લોકોને ચેવતિત કરવા માટે અમે આ વાયરસના ઉપર કાઇટ બનાવ્યો છે, જેથી લોકોને જાણ થાય કે આપણે સેફ્ટી કઈ રીતે રાખવી, શું પ્રોટેક્શન લઈને બધું માસ્ક પહેરીને જે ચાલવાનું હોય તે એ બેઝિસ પર અમે જાણ કરી છે અને બધા કાયદાઓ ગુજરાતીમાં જ લખ્યા છે, જેથી લોકોને પણ અવેર થાય અને અમે આ કાઇટ રેડી કર્યો છે જેથી લોકોને ખૂબ જ આનંદ આવે.
અચ્છા, કાઇટ ફેસ્ટિવલમાં કેટલા વર્ષોથી ભાગ લો છો?
અમે લાસ્ટ 20 વર્ષથી ભાગ લઈએ છીએ કાઇટ ફેસ્ટિવલમાં અને ખૂબ જ આનંદ આવી રહ્યો છે અમને આ કાઇટ ફ્લાય કરવાથી.
તો જે પતંગ મહોત્સવ છે તે પતંગ મહોત્સવમાં જે વિવિધ પતંગો છે તે વિવિધ પતંગો છે તે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ત્યારે પતંગોની માધ્યમથી જે છે તે જે સોશિયલ મેસેજ આપવાનો છે તે પ્રયાસ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી દ્વારા છે તે જે પતંગ મહોત્સવને છે તે ખુલ્લો મૂકવામાં આવશે. એ પહેલા છે તે પરેડ પણ યોજવામાં આવશે. તમે જોઈ શકો છો કે જે પરેડ છે તે પરેડ છે તે થોડી ક્ષણોમાં શરૂ થશે. તો વિવિધ દેશોના જે પતંગબાજો છે તેઓનો જે સ્ટોલ છે તે સ્ટોલ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે જે પતંગો છે, રંગબેરંગી પતંગો છે, મોટા નાના વિવિધ પ્રકારના વિવિધ આકારના જે પતંગો છે તે પતંગો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તમે જોઈ શકો છો કે જે ડ્રેગન આકારના પતંગ હોય કે અન્ય જે પતંગો છે તે પતંગો જોવા મળી રહ્યા છે. જે વન નેશન વન ઇલેક્શનને લઈને પણ પતંગ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. આપનું નામ?
પ્રિતેશ સોલંકી, વડોદરાથી.
ક્યાંથી આવ્યા છો? અચ્છા, વન નેશન વન ઇલેક્શન પતંગ તૈયાર કર્યો છે, આ થીમ કેમ પસંદ કરી?
બસ હવે અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અત્યારે હાલમાં આ અભિયાન ચલાવી રહ્યું છે. એ એવું ઈચ્છે છે, જો વન નેશન વન ઇલેક્શન થાય તો આપણા રાજ્યમાં, ગુજરાત રાજ્યમાં કે દેશમાં હોય, આપણે આર્થિક બોજો બચી જાય, તેમજ જે આવનાર ચૂંટણીઓમાં જે પણ ખર્ચ થતો એ બચી જાય, લોકોનો સમય બચે, સાથે સાથે કેટલું બધું આપણને શીખવા પણ મળે છે એના માટે.
અચ્છા, તમે કેટલા સમય વર્ષોથી અહીંયા આવો છો અને અગાઉ કયા કયા પ્રકારના પતંગ તૈયાર કર્યા છે?
હું 7 વર્ષથી અહીંયા આવું છું. જ્યારે કોરોના હતો ત્યારે વર્લ્ડ લાર્જેસ્ટ વેક્સિનેશનવાળો પતંગનો થીમનો બનાવ્યો હતો. ત્યારબાદ હું એ આપણે સ્વામિનારાયણની 100 વર્ષની જન્મ જયંતિ હતી એમાં પણ બનાવ્યો હતો. ત્યારબાદ આપણે વિકસિત ભારતનો બનાવ્યો હતો અને આજે વન નેશન વન ઇલેક્શનનો બનાવ્યો છું.
અચ્છા, પતંગ પેઇન્ટ કરીને કર્યો છે, કઈ રીતનું કર્યો?
પેઇન્ટ કરીને કર્યો છે.
તો તમે જોયું તે રીતે કે વિવિધ પ્રકારના જે પતંગો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. તો જે રતન ટાટા છે તે રતન ટાટાને લઈને પણ છે તે પતંગ તૈયાર કરવામાં આવ્યો છે. જે સાઉથના પતંગબાજો છે, સાઉથથી આવેલા કેરલાના જે પતંગબાજો છે તેઓના દ્વારા આજે આ પતંગ છે તે પતંગ તૈયાર કરવામાં આવ્યો છે. આમ અહીંયા જે પતંગ મહોત્સવ જે મુખ્યમંત્રી દ્વારા ખુલ્લો મૂકવામાં આવશે ત્યાં દેશ વિદેશના પતંગબાજો છે તે પોતાના પતંગો છે તે રજૂ કરશે.
ઝલક, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા માટે આપનો આભાર.